સુરતમાં એકાઉન્ટ સાથે પંચોતેર પોઈન્ટ બાણું લાખની છેતરપિંડી

કતારગામ ખાતે રહેતા ફરિયાદી ભાવિક બિપિન કુમાર ઝાટકિયા એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે તેની સાથે આરોપી ઓમ જયંતીભાઈ પ્રજાપતિ ઓળખ વધાર્યા બાદ તેને શેર ક્રિપ્ટો કરન્સી અને જમીનમાં રોકાણના વાહને પૈસા આપવાની સલાહ આપી આરોપી ફરિયાદી પાસેથી ત્રીસ લાખ

અને એ બંને સાથે હતા એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલી કે તમે અમને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એક ફાયદો કરાવી આપશું તેવી રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરીદી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈ પણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની ત્યાં વાપરી નાખેલા તે અનુસંધાને ગુનો દાખલ થતા આરોપીને આજ રોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે કેમેરામેન ચેનલ નિવરાણી વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે